શ્રી રામદેવપીરની કથા ભાગ એક. વિક્રમ સંવત ચૌદસો એકસઠની સાલમાં શ્રી રામદેવજીનો જન્મ થયો હતો અને એમણે યોગ્ય લાગેલા લોકસેવાના કાર્યો પૂરા કરી વિક્રમ સંવત પંદરસો પંદરમાં સમાધિ પ્રાપ્ત કરી હતી. એમણે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર જેવા છ દુશ્મનોને જીત્યા હતા. જે યુગમાં હિન્દુસ્તાનભરમાં પીર નામ પ્રભાવશાળી બન્યું હતું અને એ નામ જોરશોરથી ચમત્કારો દેખાડી હિન્દુઓની આગળ વધેલી તેમજ પછાત નાતોને પરધર્મ તરફ ખેંચવામાં આવતી હતી. એ યુગમાં રામદેવજીએ હિન્દુસ્તાનની પીર હિન્દવા પીર નામે ચોમેર પોતાના પરચા પ્રભાવ પ્રસારી સનાતન ધર્મની રક્ષા કરી હતી. રામદેવજીને હિન્દુનો એક બહુ અસંખ્ય સમુદાય નકલંક અવતાર માને છે. પત્નીની પસંદગી કરતી વખતે કોઈપણ પુરુષ સૌંદર્યને મહત્વ આપ્યા વિના રહેતો નથી. રામદેવજીએ તો અપંગ તેમજ કુરૂપ યુવતીને પસંદ કરી. આ પસંદગી જ કહી આપે છે કે રામદેવજીએ ભગવાન શિવની જેમ કામદેવ પર વિજય મેળવ્યો હતો, જેમણે એમના તપોબળથી ડૂબતાને તાર્યા, દુઃખીને સુખી કર્યા, પાપીને પુણ્યશાળી બનાવ્યા. આવા અવતારી પુરુષને ભગવાન માનવામાં સૌએ સત્યની પૂજા કરી છે એમ કહેવું આવશ્યક છે. ભાગ એક. અજમલરાયની કાશીયાત્રા. ધ્યાનમગ્ન સ્થિતિમાં ભાથીજીના મુખે શ્રવણ કરેલા રામદેવ પીરના કથા વ્યાખ્યાન ભગતજીએ પરદેશી જાત્રાળુઓને કહેવા માંડી. હે જાત્રાળુ, શૂર, સંત અને સતીના મહાન તેજથી પૃથ્વીલોકમાં સંસ્કાર શિખરે વિરાજી રહેલા આ ભારતમાં મારવાડ નામે એક સુરો પ્રદેશ છે. એ સુરા પ્રદેશમાં જોધપુર નામે નગર છે. જોધપુર પાસે પોકરણ નામે એક ગઢ છે. એ પોકરણ ગઢમાં તુવર વંશનો ક્ષત્રિય વીર અજમલરાયનું રાજ્ય હતું. રાજા રાણી સમાન ગુણવાળા હોય એવું ઓછું બને છે, પણ પોકરણના રાજા અજમલજી અને રાણી મિનલદેવી લોકોના દુઃખે દુઃખી થનારા અને સુખે સુખી થનારા હતા. પરમેશ્વરના જુદા જુદા સ્વરૂપ સમા બ્રહ્મા, વિષ્ણુ, શિવ, શેષ, ગણેશના તેઓ ભક્ત હતા. દર વર્ષ પેઠે એક સાલ રાજા અજમલરાય કાશી વિશ્વનાથના દર્શને જવા કાશીની યાત્રાએ ગયા. એમની ગેરહાજરીમાં ભૈરવ નામનો એક રાક્ષસ રાજ પોકરણગઢમાં રાજાએ લોકો માટે જે અન્નધાન્ય કોઠાર જાળવી રાખ્યો હતો તે કોઠાર લૂંટી ગયો. અન્નભંડાર લૂંટાઈ જવાથી લોકોમાં અનાજની તંગી ફેલાઈ ગઈ. નિર્ધન કુટુંબો ભૂખે મરવા લાગ્યા. આ અરસામાં અજમલરાય વિશ્વનાથ મહાદેવને ગંગા ચડાવી પોકરણમાં પાછા આવી ગયા. એમણે રાંક કુટુંબોને અનાજ વગર તરફડતા જોઈ પોતાને જે રાજ કુટુંબ માટેનો કોઠાર હતો તે ઉઘડાવ્યો અને પોતે જાતે વાહનમાં બેસી ઝૂંપડે ઝૂંપડે દાણા વહેંચવા લાગ્યો. બધા જ ઝૂંપડાવાસીઓએ રાજાના હાથે અપાતા દાણા સ્વીકારી હર્ષ પ્રગટ કર્યો, પણ છેલ્લા ઝૂંપડામાં વસતા મહાદુઃખી કુટુંબે તેનો સ્વીકાર ન કર્યો. રાજાએ જ્યારે મહાદુઃખી કુટુંબના વડાને દાણા ન સ્વીકારવાનું કારણ પૂછ્યું ત્યારે કુટુંબના મુખીએ સાચો ખોટો કોઈ ખુલાસો કરવાની અશક્તિ દેખાડી. તે રાજાએ જ્યારે તેને અભયવચન આપી કારણ જણાવવા કહ્યું ત્યારે મહાદુઃખી કુટુંબના વડાએ કારણ જણાવ્યું, હે દયાળુ રાજા, અપુત્ર રાજાના હાથે વહેંચાતું અમૃત પણ ધર્મપ્રેમી માણસો માટે ઝેર સમાન છે.
મહાદુ:ખી કુટુંબ કેવું વહેમી! રાજા અપુત્ર હોય તો શું એના હાથની વાત? ખરેખર આ વહેમના અગ્નિથી શેકાઈ રહેલું કુટુંબ ભૂખે મરવાને લાયક છે. રાજા ક્રોધિત થયા હતા અને તેના મનના વિચારો તેના ગુસ્સાને સંતોષ પમાડતા હતા. પણ તત્કાળ તેને એમ થયું કે વહેમી લોકો જ્ઞાન વગરના હોય છે, તેમના પર રોષ કરવાથી ભગવાન પ્રસન્ન થતા નથી. અને અજમલરાયે પોતાના મંત્રીને ખાનગીમાં આજ્ઞા કરી, એ મહાદુ:ખી કુટુંબને ગુનેગાર ન ગણશો. ખાનગી રીતે તમારા તરફથી એને દાણા પહોંચાડજો. રાજા મનમાં દુ:ખ પામતો ઘરે આવ્યો. તેણે બધી વાત પોતાની ભલી અને સાળી મિનળદેવીને કહી. મિનળદેવી પણ સંતાપ પામી. સઘળી રચના વિશ્વની કરનારો જગનાથ, તરછોડી જ્યાં એ રહ્યા લેવા કોનો સાથ? અને અજમલરાયે રાણી મિનળદેવી જોડે મંત્રણા કરી કાશી જઈ ભગવાન પાસે પુત્ર મેળવવાનો પોતાનો નિર્ણય કર્યો. રાણી મિનળદેવીએ પતિના નિર્ણયને વધાવી લીધો. અજમલરાય રાણીને રાજકારભાર સોંપી પુત્ર મેળવવાના અચળ નિશ્ચયથી કાશી ભણી ઊપડ્યા. જંગલમાં મંગલ સદા શિવરટનથી થાય, પગપાળો આ સંઘ રે ગંગા નાહવા જાય. હર હર ભણતા મુખ વડે અજમલ કાશી જાય, સાધુજન એ સંઘમાં જય શંકર કહી જોડાય. ગામ, શહેર, નદી કિનારા, જંગલ, પહાડ વગેરે સ્થાનોમાં કાશી વિશ્વનાથ કી જય લલકારતા રોગીને ઔષધિ, નગ્નજનોને વસ્ત્રો અને ભૂખ્યા જનોને અન્નધાન્ય અપાવતા અજમલરાય કાશીએ જઈ પહોંચ્યા. સાધારણ જાત્રાળુઓ માટેની ધર્મશાળામાં રાજાએ ઉતારો મેળવ્યો. સામાન્ય જાત્રાળુ પેઠે સાદાઈથી રાજાએ ગંગાસ્નાન કર્યું અને પવિત્ર ગંગાજળની જારી ભરી. ભગવાન વિશ્વનાથના મંદિરમાં જઈ મૂર્તિ પાસે ભક્તોની ભીડ જામી હતી. દરેક ભક્ત જય કૈલાશપતિ, જય મહાદેવ, જય ભોલેનાથ, જય વિશ્વનાથન, હર હર મહાદેવ, જય શંભુ, જય શંકર ઇત્યાદિ નામની જય ઘોષણા કરતા હતા. આખા મંદિરમાં ભક્તિનો પવિત્ર નાદ ગુંજી રહ્યો હતો. એકાએક સૌનું ધ્યાન અજમલરાય તરફ ગયું. કોઈ પીડા પામેલો રોગી ભગવાન પાસે કાલાવાલા કરે તેમ અજમલરાય પણ વિશ્વનાથની મૂર્તિ આગળ કાલાવાલા કરવા લાગ્યા. નહીં સુનોગે આજ યહાં મેરી કરુણ પુકાર, બલિ બનુંગા સતીપતિ આજ તુમ્હારે દ્વાર. કાલાવાલા કરતો અજમલરાય એકાએક રોષે ભરાયો અને પોતાની ગરદન પર પોતાની જ તલવારનો ઘા કરવા તૈયાર થયો. દર્શન માટે આવેલા બધા ભક્તો ધ્રુજી ઉઠ્યા. પૂજારીઓ થરથર કાંપવા લાગ્યા. એકાએક સૌએ શિવરાય જેવા જ એક પ્રભાવશાળી તપસ્વીને જોયો. એ તપસ્વી અજમલરાયનો તલવારવાળો હાથ જોરથી પકડીને તેને પૂછવા લાગ્યો, હે શિવભક્ત! તું શિવમૂર્તિ પાસે પ્રાણ આપવા શા માટે તૈયાર છે? અજમલરાય બોલ્યા, કેટલાક વર્ષોથી હું આ મૂર્તિના દર્શને આવું છું. મારી પ્રજામાં મહાદુ:ખીજનો છે. તેઓ મારે હાથે અન્નદાન લેવા પણ તૈયાર ન થયા. મારી ભક્તિના ફળરૂપે મને પુત્ર આપવા જેટલી દયા પણ આ મૂર્તિઓએ કરી નથી. તપસ્વી કહેવા લાગ્યો, તારા ભાગ્યમાં દીકરો ન હોય તો સતીપતિ શું કરે? અજમલરાય ક્રોધાવેશમાં બોલ્યો, મારા ભાગ્યમાં દીકરો ન હોય તો શંકર ભગવાન પોતે મારે ત્યાં પુત્ર થઈને અવતરે.
તપસ્વી કહેવા લાગ્યો, હે શિવભક્ત, તારા ક્રોધમાં પણ ભક્તિ જ ભરેલી છે. તારી આસ્થા પણ પહાડ જેવી અડગ. તારે બુદ્ધિથી એટલું વિચારવું જોઈએ કે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણ પરમાત્માના સ્વરૂપોમાંથી અવતાર લેતું કોઈ સ્વરૂપ હોય તો તે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ એક જ. માટે હે શ્રદ્ધાળુ ભક્ત, ભગવાન વિષ્ણુના અવતારનું જે મોટું તીર્થધામ છે ત્યાં જઈ તારી ભક્તિથી તેમને પ્રસન્ન કર. શ્રદ્ધા બાંધી કાજે ચિત્ત હરિમાં જોડ, હરિ વસે છે દ્વારકા જઈને ભજ રણછોડ. આ પ્રમાણે અજમલરાયને તીર્થયાત્રાનો અને તપનો ઉજ્જવળ પથ દેખાડી તપસ્વી મંદિરમાં જાત્રાળુઓના ટોળામાં સમાઈ ગયો. અજમલરાયજીએ ભગવાન વિશ્વનાથની મૂર્તિ સામે કેટલીય વાર સુધી જોયા જ કર્યું ને હૈયે હરખાતા તે કાશી યાત્રાનું પુણ્ય મેળવી પોકરણગઢમાં પરત આવી પહોંચ્યા. એમણે કાશી યાત્રાની બધી જ ઘટના મીનળદેવીને કહી. મીનળદેવીના મનમાં આશાની જ્યોત ઝગમગવા માંડી. તેણે પોતાના પતિદેવ અજમલરાયને દ્વારકા જવાની રાજીખુશીથી રજા આપી. બાકીની કથા આવતા ભાગના વિડીયોમાં સાંભળીશું.